અરવલ્લીના તમામ અમૂલ પાર્લર પર બફેલો મિલ્કની અછતની ફરિયાદ ઉઠી હતી. અરવલ્લીમાં અમૂલ પાર્લરોમાં બફેલો મિલ્કનો સ્ટોક ન આવ્યાની પણ ફરિયાદ. અમૂલ ગોલ્ડ, અમૂલ છાશનો સ્ટોક પૂરતી માત્રામાં ઉપલબ્ધ.
અરવલ્લી જિલ્લામાં સતત ચોથા દિવસે પણ પશુપાલકનો વિરોધ યથાવત છે. અરવલ્લી જિલ્લાની પાંચસોથી પણ વધુ જે દૂધ મંડળીઓ હાલ દૂધ મંડળીઓના તાળા લાગેલા છે. હાલ આપણે મોડાસા ખાતે એક અમૂલ પાર્લરની પાર્લર પર છીએ. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ જે અમૂલની જે પ્રોડક્ટ છે તે ઉપલબ્ધ છે. ખાલી દૂધની જે બફેલો મિલ્કની જે પ્રોડક્ટ છે તેની અછત સર્જાઈ રહી છે. ખાસ કરીને મોડાસા શહેરના જે નાના પાર્લરો છે તે હાલ તો બંધ છે, પણ જે મોટા અમૂલના જે પાર્લરો છે ત્યાં અત્યારે અમૂલ છાશ, અમૂલ દૂધનો સ્ટોક હાજર છે. આપણી સાથે અમૂલ પાર્લરના માલિક છે, તેમની જોડે વાત કરશું. સાહેબ, અત્યારે કઈ કઈ પ્રોડક્ટ છે, કઈ પ્રોડક્ટ નથી?
અત્યારે અમૂલની ટોટલી પ્રોડક્ટ છે, ખાલી બફેલો મિલ્ક નથી આવી.
બફેલો મિલ્કની કેટલી આમ માંગ છે?
માંગ છે દસ પંદર કેરેટની રોજની.
સાબર ડેરીમાં જણાવ્યું સ્ટોક માટે તો શું કીધું આપને?
સ્ટોક માટે જણાવ્યું પણ એમને એવો જવાબ આપ્યો કે પેકિંગ અત્યારે હાલ નથી.
તો બિલકુલ ચોક્કસથી અહીં જે જે ગ્રાહકો છે તે અહીં અમૂલ પાર્લરે પહોંચી રહ્યા છે, પણ જે બફેલો મિલ્ક છે જે પ્રોડક્ટ છે તે હાલ અમૂલ પાર્લર પર અછત અછત સર્જાઈ રહી છે. ત્યારે આવનારા સમયમાં જો પશુપાલકોનું આંદોલન આ જ રીતે આગળ વધ્યું તો અમૂલ મિલ્ક, અમૂલ અમૂલની જે ટોટલી જે પ્રોડક્ટ છે તેની પણ અસર અછત સર્જાઈ.